ભરૂચ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ચતુષ્કોણીય જંગ જામશે. ભાજપ, કોંગ્રેસ, આપ પછી BAP પણ મેદાનમાં. કોંગ્રેસ, આપ પછી ભારતીય આદિવાસી પાર્ટી બીએપીની લડાઈનો સીધો ફાયદો ભાજપને. ભરૂચ બેઠક પર ઇન્ડિયા ગઠબંધન તૂટે તેવી સંભાવના. ભારતીય આદિવાસી પાર્ટીમાં BAP છોટુભાઈ વસાવાના પુત્ર dilipvasava રાષ્ટ્રીય મહામંત્રી હોય ભરૂચ લોકસભા લડે તેવી સંભાવનાઓ. વાત કરીએ સમગ્ર મામલે તો આવનારી લોકસભા ચૂંટણી માટે વિપક્ષોએ ઇન્ડિયા ગઠબંધનની જાહેરાત કરી છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસના એક સમયના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલે એમ જણાવ્યું હતું કે ભરૂચ બેઠક પર ભાજપ, કોંગ્રેસ સિવાય ત્રીજા પક્ષને કોઈ અવકાશ નથી. પોતે ચૂંટણી લડવા તૈયારીઓ બતાવી છે. જ્યારે આપના નેતા ગોપાલ ઇટાલિયાએ હાલમાં જ એવી જાહેરાત કરી કે ચૈતર વસાવાને ભરૂચ લોકસભા બેઠક જીતાડી ન્યાય મેળવવામાં આવશે. ત્યારે ભરૂચ બેઠક પર ઇન્ડિયા ગઠબંધન તૂટે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો બીજી બાજુ રાજસ્થાનની ચોર્યાસી વિધાનસભા બેઠકના આ વખતે ચૂંટાયેલ ધારાસભ્ય રાજકુમાર રોતે ત્રણ મહિના પહેલા ભારતીય આદિવાસી પાર્ટી BAP બનાવી ચૂંટણી જીત્યા હતા. એ જ પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી પદે છોટુ વસાવાના નાના પુત્ર dilipvasava છે. ત્યારે આ વખતની ભરૂચ બેઠક પરથી ભારતીય આદિવાસી પાર્ટી બીએપીમાંથી ઉમેદવારી નોંધાવે તેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. ત્યારે ભરૂચ બેઠક પર કોંગ્રેસ, આપ પછી ભારતીય આદિવાસી પાર્ટી બીએપીની લડાઈનો સીધો ફાયદો ભાજપને થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી સૌથી મહત્વની આદિવાસી પટ્ટી પરની ભરૂચ બેઠક આમ તો સામાન્ય છે, છતાં આ બેઠક પર આદિવાસી મતદારોની બહુમતી હોવાથી આદિવાસી ઉમેદવારને ટિકિટ આપી ભાજપ પોતાની જીત પાક્કી કરી લે છે. છેલ્લા છ ટર્મથી mansukhvasava ચૂંટણી જીતતા આવ્યા છે અહીં. ત્યારે આ વખતે ભરૂચની બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધનનો ઉમેદવાર આવે છે કે આપ અને કોંગ્રેસ સામસામે આવે છે તેની પર લોકમીટ મંડાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતીય આદિવાસી પાર્ટી BAP રાજસ્થાનમાં ત્રણ અને મધ્યપ્રદેશમાં એક ધારાસભ્ય જીત્યા છે તેના. ત્યારે ગુજરાતની ભરૂચ બેઠક પર પણ ભારતીય આદિવાસી પાર્ટી કમર કસે તો અન્ય રાજકીય પાર્ટીઓ વચ્ચે ખરાખરીનો જંગ ખેલાશે તેમ કહેવાય છે.